દુશ્મન સમજી તેં દીધા એને કડવા વેણ, ધોવા પડશે તારે આંસુદઈ રેણ. વનમાં એક પર્ણશાળા બનાવીને રામ, સીતા અને લક્ષ્મણ રહેતા હતા. પર્ણશાળાની આગળ પાછળ સુંદર વાટિકા હતી. તેમાં આંબા, આસોપાલવ અને કરેણના વૃક્ષો હતા. એક દિવસ સીતા વાડીમાં ફરતા હતા અને ફૂલ ચૂંટતા હતા. એવામાં તેમણે એક સુંદર મૃગ જોયો. એનું આખું શરીર સુવર્ણની પેઠે ચમકતું હતું અને વચમાં વચમાં રત્નોના જેવી ટીપકીઓ હતી. નીલમના જેવા એના શિંગડા હતા, સોનેરી ખરીઓ હતી અને તારલા જેવી આંખો હતી. મૃગને જોઈ સીતાનું મન લોભાયું. આવો મૃગ આશ્રમમાં હોય તો કેવું સરસ! કોઈ વાર એકલા ગમતું નથી, તે એને લીધે ગમે તો ખરું. આથી તેણે રામ લક્ષ્મણને મૃગ જોવા બોલાવ્યા. એ અદ્ભુત મૃગ જોઈ રામ વિચારમાં પડી ગયા, પણ લક્ષ્મણને તરત વહેમ પડ્યો. તેણે કહ્યું, આવો મૃગ દુનિયામાં હોવો અસંભવિત છે. વળી મેં એક વાત સાંભળી છે કે અહીં એક મારીચ નામે રાક્ષસ રહે છે. તે મૃગનું રૂપ લઈને ભલભલા રાજાઓને શિકાર કરવા લોભાવે છે અને પછી તેમને ફસાવી તેમનો વિનાશ કરે છે. એ તો નહીં હોય આ? રામે કહ્યું, બનવા જોગ છે. પણ સીતાએ લક્ષ્મણની શંકાને ઉડાવી દીધી. તેણે કહ્યું, દુનિયામાં એક જગ્યાએ એક પદાર્થ ન હોય માટે તે ક્યાંય ન હોય એમ કેવી રીતે કહી શકાય? અથવા આપણે એવો પદાર્થ અગાઉ ન જોયો હોય માટે તે ભ્રમ છે એમ પણ કેમ કહી શકાય? માટે અવશ્ય આ મૃગને પકડવા જેવો છે. આપણે 14 વર્ષ પૂરા કરી પાછા અયોધ્યા જઈશું ત્યારે આના સાથે લઈ જઈશું. સૌ એને જોઈને ખુશ થઈ જશે. આપણો મહેલ કેવો રૂડો દેખાશે. રામે કહ્યું, 14 વર્ષ પછીની કલ્પના આજે કરીને શું કામ છે? તે કરતાં એમ કહો ને કે મારે મૃગ જોઈએ છે. સીતાએ કહ્યું, હા, મારે મૃગ જોઈએ છે. અહીં આશ્રમમાં તે કેવો સરસ શોભશે. મને એકલા ગમતું નથી, તે ગમશે. ઓહો, ત્યારે તો એકલું કુતૂહલ જ નથી, સાથે લોભ પણ છે. ઠીક, તો એને જીવતો પકડી લાવું એમ તારું કહેવું છે ને? રામે કહ્યું, હા આર્યપુત્ર.
અને જીવતો ન જ પકડાય તો છેવટે એને મારીને એનું ચર્મ લાવજો. એની કેવી સુંદર કાંચરી થશે. ભલે, કહી રામે ધનુષ બાણ ઉપાડ્યા ત્યાં લક્ષ્મણે કહ્યું, ભાઈ, મને આ મૃગમાં કંઈક પ્રપંચ લાગે છે. રામે કહ્યું, પ્રપંચ હશે તો મારું બાણ એને પહોંચી વળશે. હું હમણાં જ પાછો આવ્યો જાણ. તું આટલી વાર સીતાને સાચવજે. રામ મૃગને પકડવા ગયા. મૃગ આગળ દોડ્યો. રામ પાછળ આઘો પાછો, વાંકો ચૂકો સંતાતો એ રામને દૂર વનમાં ખેંચી ગયો. થાકીને રામ એક ઝાડ નીચે ઊભા રહ્યા ને એને મારવા માટે બાણ ખેંચવાનો વિચાર કરવા લાગ્યા. એટલામાં મૃગ બહુ નજીક આવી ગયો એટલે વળી રામ લોભાયા અને તેને જીવતો પકડવા દોડ્યા. મૃગ ભાગ્યો. રામ એની પાછળ પડ્યા, પણ છેવટે એ જીવતો નહીં પકડાય એવી ખાતરી થતાં તેમણે ધનુષ પર બાણ ચડાવ્યું અને કાન સુધી ખેંચીને છોડ્યું. સનનન કરતું બાણ મૃગને આવીને ચોંટ્યું. મૃગ ઘવાઈને અધ્ધર ઉછળ્યો અને પછી જમીન સાથે જડાઈ ગયો, પણ પડતા પડતા તેણે કારમી ચીસ પાડી, હે સીતા, હે લક્ષ્મણ! રામે જઈને જોયું તો એ મૃગ નહોતો, મૃગનો વેશ લઈને રાક્ષસ મારીચ તેમને ભોળવવા આવેલો હતો. છેવટે લક્ષ્મણનો વહેમ સાચો પડ્યો એમ વિચારતા રામ પાછા ફર્યા. દરમિયાન મારીચ મૃગની ચીસ આશ્રમમાં સંભળાઈ હતી. આ સાંભળી લક્ષ્મણ અને સીતા બંને ચોંકી ગયા હતા. સીતાએ કહ્યું, લક્ષ્મણ, સાંભળ્યું? એકદમ દોડો, તમારા મોટા ભાઈ જોખમમાં છે. લક્ષ્મણે વિચાર કરીને કહ્યું, ગમે તેવા જોખમમાં હોય પણ મારા મોટા ભાઈ આવી ચીસ પાડે નહીં. અવાજ ન ઓળખ્યો? ઓળખ્યો, એમના જેવો હતો, પણ એમનો હોય એવું મને નથી લાગતું. આ વનમાં આપણા ઘણા શત્રુઓ છે. કોઈએ આપણને બીવડાવવા માટે આ ચીસ પાડી લાગે છે, એટલે હું તો તમને છોડીને અહીંથી નહીં ખસું. રામ ભયમાં આવી પડ્યા છે એવી શંકાથી સીતાને આંખોમાં આંસુ ભરાઈ આવ્યા હતા. તે શોકથી વિહ્વળ બની ગયા હતા. તેમણે કહ્યું, તમને છોડીને નહીં ખસું એટલે કે તમારા મનમાં શું છે એ જ બોલી નાખોને. એમ કહોને કે તમને તમારા ભાઈની જરાય લાગણી નથી.
લક્ષ્મણે જીભ કરડી. તે બોલ્યો, આ શું બોલો છો ભાભી? સીતાએ કહ્યું, હું શું બોલું? તમારું મન બોલે છે. તમારી દાનત ભ્રષ્ટ છે. મારા ભાઈને કોઈ રીતે મારી નખાવી તમારે મારા ધણી થવું છે. સાંભળી લક્ષ્મણે એકદમ કાને હાથ ધરી દીધા. તે બોલ્યો, ભાભી, ભાભી, તમે મારા માતુતુલ્ય છો, આવું ન બોલો. સીતાએ કહ્યું, હું એ તમારા ચારા જાણું છું તો. ભરતની શિખામણથી જ તમે અમારી પાછળ પાછળ વનમાં આવ્યા છો. તમારા ભાઈનું કાસર કાઢવાની તમારી મતલબ છે. તમે કુલંગાર છો, નરાધમ છો. લક્ષ્મણે એકદમ સીતાના પગમાં પડી કહ્યું, હું ગમે તેવો છું ભાભી, પણ મને અત્યારે આશ્રમ છોડીને બહાર જવાનું ન કહેશો. મારા ભાઈ પોતે મને ક્યાંય જવાની મના કરી ગયા છે. સીતાએ કહ્યું, એમ કહીને તારે મને દબાવવી છે, પણ રાખ માખીને ઘી નહીં પચે. લક્ષ્મણ વ્યાકુળ બની ગયો. કંઈ ન સૂઝવાથી તેણે કહ્યું, માફ કરો, દયા કરો, હું જાઉં છું. તમારું કલ્યાણ થાઓ. હે વનદેવતાઓ, સીતાજીનું રક્ષણ કરજો. આમ કહી લક્ષ્મણ પર્ણશાળામાંથી બહાર નીકળી ગયા. સીતાજી એકલા રામની ચિંતા કરી પેટ કૂટવા લાગ્યા. થોડી વારમાં બારણે વેદમંત્રનો ઘોષ સંભળાયો. દંડ કમંડળ અને ભગવા વસ્ત્રવાળો સંન્યાસી બારણે આવી ઊભો હતો. એ રાવણ હતો, પણ સતીએ બ્રાહ્મણ માની એનો સત્કાર કર્યો. જાણે ઘાસથી છવાયેલા કૂવામાં સીતાનો પગ પડ્યો. રાવણ સીતાને ઉપાડી ગયો. કુતૂહલમાંથી લોભ પેદા થાય છે અને લોભથી સાર અસાર વિવેકનો નાશ થાય છે. સીતાને સુવર્ણ મૃગ જોઈ કુતૂહલ થયું. કુતૂહલમાંથી મૃગને મેળવવાનો લોભ જાગ્યો. એ લોભ પાર પાડે તે પહેલાં એમાં વિઘ્ન આવ્યું. હે સીતે, હે લક્ષ્મણ, એવી બૂમ સંભળાઈ. લોભથી મતિ અશુદ્ધ થયેલી જ હતી, એમાં ભયે ઉમેરો કર્યો. લક્ષ્મણની વિવેકવાણી એમણે બિલકુલ કાને ધરી જ નહીં. આજ દિન લગીમાં રામના પરાક્રમોને એ વિસરી ગયા. ધીરજ પણ રહી નહીં અને શોકાકુલ બની એક નિષ્ઠાએ સેવા કરનારા લક્ષ્મણને કઠોર અનુચિત વેણ એમણે સંભળાવ્યા. વિનાશકાળે વિપરીત બુદ્ધિ એવું વાલ્મીકી કહે છે.